નમસ્તે વિદ્યાર્થી મિત્રો, gujarat University દ્વારા ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ શરૂ કરવામાં આવેલ છે. 2024 કે તેની પહેલાં જે વિદ્યાર્થી મિત્રોએ કોલેજ પૂરી કરી દીધેલી છે, તો આવા વિદ્યાર્થી મિત્રોને હાલ ડિગ્રી સર્ટિફિકેટ માટે ઓનલાઈન અરજી કરવાની છે. આ ઓનલાઈન અરજી રેગ્યુલર અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો અથવા એક્સટર્નલ ઘર બેઠા અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને કરવાની છે. મિત્રો, ડિગ્રી સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે, કારણ કે તો તમે ઉચ્ચ અભ્યાસ માટે આગળ જવા માંગતા હોય, કોઈ સરકારી કે પ્રાઇવેટ નોકરી ઉપર જવા માંગતા હશો, તો આ ડિગ્રી સર્ટિફિકેટ એ વખતે રજૂ કરવું જરૂરી છે. જે વિદ્યાર્થી મિત્રોએ 2025માં, એટલે કે આ વર્ષે સેમ 6ની અથવા સેમ 4ની પરીક્ષા આપેલી છે, તો હજી એ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવ્યું નથી, તો આવા વિદ્યાર્થી મિત્રોએ હાલ જે ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ છે તેમાં અત્યારે ઓનલાઈન અરજી કરવાની રહેતી નથી. આવા વિદ્યાર્થી મિત્રો માટે જ્યારે ડિગ્રીના ફોર્મ શરૂ થશે તો અમે અમારા ચેનલ ઉપર અથવા અમારા ગ્રુપ ઉપર માહિતી આપતા રહીશું. આ ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે વિદ્યાર્થી મિત્રો અમારા કોમ્પ્યુટર સેન્ટર ઉપર, એટલે કે સરસ્વતી કોમ્પ્યુટર ઉપર આવી શકે છે. જો તમે તમારું ડિગ્રી સર્ટિફિકેટનું ફોર્મ ઓનલાઈન ઘર બેઠા ભરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરો, કે જેથી કરીને ઘર બેઠા જ અમે તમારું ફોર્મ ઓનલાઈન ભરી આપીશું. વિદ્યાર્થી મિત્રો જો અંડર graduation કોઈ પણ કોર્સમાં અભ્યાસ કરી ચૂકેલા છે, એટલે કે BA, BCom, BBA, BCA, BEd વગેરે, અથવા માસ્ટર ડિગ્રીની અંદર અભ્યાસ કરી ચૂકેલા છે, જેમ કે MA, MCom, M Ed વગેરે, તો આ તમામ કોર્સની અંદર ભણી ચૂકેલા વિદ્યાર્થી મિત્રો માટે હાલ ડિગ્રી સર્ટિફિકેટનું આ ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આ ડિગ્રી સર્ટિફિકેટનું ઓનલાઈન ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 21/6/2025 છે, તો એની પહેલા વિદ્યાર્થી મિત્રોએ આ ફોર્મ ભરવાનું રહેશે. ડિગ્રી સર્ટિફિકેટના ઓનલાઈન ફોર્મ ભરવાથી લઈને તેના વિશેની કોઈ પણ પ્રકારની માહિતી જો આપને જરૂરી હોય તો અમારા કોમ્પ્યુટર સેન્ટરનો આપ સંપર્ક કરી શકો છો.